એટલે મારી વિનંતી છે કે ખોટા ખર્ચા ના કરો, જેટલું શોભતું હોય એટલું જ કરો અને હાથીની પાલખી પર વરઘોડો કાઢો, પણ દીકરો કે દીકરી ડીએસપી કલેક્ટર બનાવે, ડોક્ટર એન્જિનિયર બનાવે ને તો કાઢો ને એમાં નેતાઓને નાચવા બોલાવો. બાકી કઈ નહીં થવાનું ભાઈ. ખોટા ખર્ચા કરવા ખોટા ઠૂસપણામાંથી કઈ નહીં થવાનું. એટલે ખોટા ખર્ચામાંથી બહાર નીકળો, દીકરા દીકરીને ભણાવો, વ્યસનોથી દૂર રહો અને સમાજની એકતા જાળવી રાખો. આ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. માફ કરશો વધારે બોલી ગયું હોય તો, પણ જે વાત પીડા છે એ પીડાની વાત કરું છું. આજે આખા ગુજરાતનો સમાજ એક થયો છે, એક થઈ અને સાચી દિશા ચાલે છે. તો અમારા જેવા ક્યાંક નાની મોટી ભૂલ કરતા હોય તો એમને ખાનગી રૂમમાં જઈને કહેવું પડે કે આગેવાન બનીને બેઠા છો, અમે જ બનાયા છે, તો જરા શાંતિ રાખો, એકબીજાના ટાંટિયા ના ખેંચો. આવી વાત કરવી પડે અને એનાથી સમાજને જ ફાયદો છે. નુકસાન તો સમાજને છે અને આગેવાનને છે. એકબીજા આગેવાનોને પૂરા કરવાથી સમાજનું ક્યારેય ભલું નહીં થાય. સમાજમાં બધાની ચિંતા કરો, બધાને સાથે રાખો. એ જ વિનંતી સાથે મારી વાત કરું. અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.